આજરોજ સવારના સુમારે આણંદ તાલુકાના બેડવા ગામ નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર ખાલી કાચની બોટલો ભરેલી ટ્રકની પાછળ અન્ય ટ્રક અથડાતા અકસ્માત સર્જાયો હતો અને સાથે સાથે ટ્રકમાં આગ પણ લાગી હતી. અકસ્માતમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી છે. ખાલી કાચની બોટલો ભરેલી એક ટ્રક નંબર પીબી શૂન્ય બે સી આર ત્રાણું સુડતાલીસ પસાર થઈ રહી હતી. દરમિયાન એકાએક આ ટ્રકનું ટાયર ફાટ્યું હતું. તે વખતે માર્ગ ઉપર પાછળ પૂરપાટ ઝડપે આવતી ટ્રક નંબર આરજે પચાસ જી એ સત્તાવન શૂન્ય છ આ કાચની બોટલો ભરેલી ટ્રકની પાછળ ધડાકાભેર ઘૂસી ગઈ હતી, જેથી રાજસ્થાન પાર્સિંગની ટ્રકની કેબિનનો ખુરચો વળી ગયો હતો અને ટ્રકમાં સવાર બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. બીજી બાજુ આ અકસ્માતમાં ટ્રકની પાછળ ઘૂસી ગયેલા ટ્રકના કેબિનમાં આગ ભભૂકી ઉઠી હતી, જેને પગલે માર્ગ ઉપર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. બનાવની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ, આણંદ રૂરલ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સૌપ્રથમ બંને ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો બીજી બાજુ આણંદ ફાયર સેફટીની આણંદ ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી હતી, જે બાદ પોલીસે ટ્રાફિક પર કાબુ મેળવી રોડ ઉપર પુનઃ વાહનોની અવરજવર શરૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.